આ ન્યૂઝના ના પ્રાયોજક છે સીએસી બાલ વિદ્યાલયા લાહોરી હર કોઈ પીરા લાહોરી અભિ રક્ષા રક્ષાબંધન કે દિન આપ સબકો મિલને આવ બ્રેન્ડેડ રિયાના દાનમાં મળેલા હાથનું ઋણ અદા કરવા અહેમદ મુંબઈથી તેના પરિવાર સાથે રિયાના ભાઈ રાખડી બાંધવા વલસાડ આવી શનિવારના કલાકે આવેલા પરિવારની પ્રેમ લાગણી અને માનવતાની મિસાલ પૂરતી એક અનોખી ઘટના આજે દેશભરમાં હૃદય સ્પર્શી બની સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં માં સુરતની કિરણ હોસ્પિટલમાં બ્રેન્ડેડ જાહેર કરાયેલી નવ વર્ષીય સ્વર્ગીય રિયા બોબી મિસ્ત્રીના હાથનું દાન ડોનેટ લાઈફ સંસ્થાના માધ્યમથી કરવામાં આવ્યું હતું વિશ્વના ઇતિહાસમાં સૌ પ્રથમવાર એટલી નાની ઉંમરે માત્ર નવ વર્ષની બાળકીના હાથનું આ દાન થયું હતું સ્વર્ગીય રિયાનો જમણો હાથ મુંબઈની ગ્લોબલ હોસ્પિટલમાં ડોક્ટર નીલેશ સાતભાઈ દ્વારા ગોરેગાંવ મુંબઈની રહેવાસી પંદર વર્ષીય અન્મતા અહેમદમાં સફળતાપૂર્વક ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યો હતો આ ટ્રાન્સપ્લાન્ટ દ્વારા એક પરિવારના જીવનમાં નવી આશા નથી પરંતુ સ્વર્ગીય રિયાના ભાઈના જીવનમાં પણ બહેનના પ્રેમનો અહેસાસ ફરી જીવી ઉઠ્યો રક્ષાબંધનની ઉજવણી કરવા અન્મતા અહેમદ રિયાના ભાઈ શિવમને રાખડી બાંધવા મુંબઈથી વલસાડ તેના પરિવાર સાથે આવી રાખડી બાંધી હતી આ ક્ષણ કંઈક એવી હતી કે આંખોમાં આંસુ આવી ગયા પોતાની બહેનને ગુમાવી દીધા બાદ પણ તેના દાન કરાયેલા હાથ દ્વારા ભાઈના હાથ પર રાખડી બાંધતા લાગણીના તાર અટૂટ રીતે જોડાઈ ગયા